વડોદરા શહેરમાં ICICI બેંકના ATMમાંથી નવ પોઈન્ટ નવ્વાણું લાખ રૂપિયાની ચોરી કરનાર સામાન લોડર તરીકે કામ કરતા ચોરી કરીને કર્મચારી ગોરવા પોલીસે ઝડપી પાડ્યો હતો અને નવ પોઈન્ટ નવ્વાણું લાખ રૂપિયા જપ્ત કર્યા હતા. પોલીસે અક્ષયની પ્રાથમિક પૂછપરછ કરતા તેણે કબૂલાત કરી હતી કે ઓનલાઈન ગેમિંગ શોખીન હોવાથી એને આર્થિક ભીસના કારણે આ પગલું લીધા હોવાની વિગતો બહાર આવી હતી. ઓનલાઈન ગેમનો શોખ ગુનાખોરીની દુનિયા તરફ લઈ જઈ શકે છે અને તેની પ્રતીતિ કરાવતો કિસ્સો વડોદરાના ગોરવા પોલીસ સ્ટેશને નોંધાયો હતો. એટીએમમાં કેશ લોડ કરવાનું કામ કરતી એજન્સીઓ દ્વારા વડોદરા અને હાલોલ વિસ્તારમાં જુદા જુદા એટીએમ મશીનોમાં કેશ લોડિંગ કરવામાં આવતી હોવાથી ગઈ તારીખ બારમી ઓગસ્ટે હાલોલના એટીએમમાં રૂપિયા જમા કરવા ગયેલી ટીમના લોડર તરીકે કામ કરતા કર્મચારી અક્ષય માળીએ એક બોક્સ એટલે કે કેસેટ ઓછી જમા કરાવી હતી. આ બોક્સમાં રૂપિયા નવ પોઈન્ટ નવ્વાણું લાખની કેશ હોવાથી ગોરવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવવામાં આવી હતી. ગોરવાના પીઆઈ કિરીટ લાઠિયાએ અક્ષય અશોક માળી રે ગોરવા માળી મોહલ્લાને ત્યાં ટીમ મોકલીને તપાસ કરાવતા કેશ સાથેનું બોક્સ મળી આવ્યું હતું, જેથી પોલીસે તપાસમાં તમામ રોકડ રકમ કબજે કરી કર્મચારીની ધરપકડ કરવામાં આવી હતી. પોલીસ તપાસમાં અક્ષય ઓનલાઈન ગેમનો શોખીન હોવાની અને આર્થિક ભીંસના કારણે આ પગલું લીધું હોવાની વિગતો બહાર આવી હતી. રકમનો ઉપયોગ લોન ભરપાઈ કરવા માટે કરવાની હોવાની પણ માહિતી જણાવી હતી.